હું આપણા સમાજના આગેવાન, જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ શ્રી અભયસિંહભાઈને વિનંતી કરીશ કે તેઓ પણ આપણને શુભેચ્છાઓ આપશે. ભાઈ શ્રી અભયસિંહભાઈ, મનોજભાઈ માઇક આપો. અભયસિંહભાઈ, મનોજભાઈ, મનોજભાઈ માઇક આપો. અભયસિંહભાઈ, આપણે બધા બેસી જઈશું. વિક્રમભાઈ ને બસ, બાકીના લોકો રહેવા દેજો. વિક્રમભાઈ ઉપર આવી જાજો. વિક્રમભાઈ આવી જાઓ, આવી જાઓ વચ્ચેથી, વચ્ચેથી વિક્રમભાઈ. બોલો.
એ સમાજના ઉચ્ચ થઈને આબાદી માટે અને દીકરીઓના ભવિષ્ય માટેનું જે કામ મિત્રોએ કર્યું છે, ભાઈ વિનયસિંહજી ધારા, તમને ખૂબ ખૂબ અભિનંદન. ભાઈ નવઘણજી, તમને ખૂબ ખૂબ અભિનંદન. આવતા દિવસોમાં ભગવાન
તરીકે એ વિસ્તારના લોકો માટે શું યોગદાન છે એ પણ એનો એક રોલ હોવો જોઈએ. બેન દીકરીઓ અમને પાંચસો રૂપિયા આપ્યા હોય ને એના ઉધ્યા હિસાબ મૂકજો, એટલે એને પોતાને એમ થાય કે મારા ઉધી મારે જે મેં યોગદાન આપ્યું, મેં મદદ કરી, એનો હિસાબ મને મળ્યો છે. અને લુકાવો છે ને ખાલી આડા રોડ જ નાખવો છે, એને જાહેર સ્ટેજ ઉપર આમંત્રણ નહીં આપો ને તો એ સમાજને ખોટું નહીં લાગે અને તમને ભગવાનની કામોની અંદર સફળતા આપશે. એ પુરુષ સર્વોપરી હોવો જોઈએ, બેન હોય, દીકરી હોય, એના પરિવાર માટે. અને એ બે રત્ના પૈડા હરખા રાખવા માટે કરીને એ દીકરાને પણ એટલો ને એટલો ભણાવજો.
ખૂબ ખૂબ આભાર ગેનીબેન. આપણી વચ્ચે ઉભા રહી બેન. આપણી વચ્ચે ખૂબ બધા મહેમાનો છે. આપણી વચ્ચે મિત્રો એક અગત્યના મહેમાન આજે આપણી વચ્ચે આવ્યા છે, જેઓનું નામ લઈએ તો પણ આપણને પુણ્ય થાય એવા પુણ્યશાળી મહેમાન જેઓ પાટણની ધરતી પર આવ્યા છે. તેઓએ પણ દગાવડિયા માટે તાળીઓના ગડગડાટથી આપણે આવકારીએ એમને કે કનુભાઈ દગાવડિયા ડેરીના ડિરેક્ટર છે, ચૌધરી સમાજમાંથી આવે છે, પણ સર્વ સમાજ માટે ખૂબ મોટી લાગણી છે. એટલે એમનું સ્વાગત માટે હું વિનંતી કરી સદારામ સમિતિની ટીમ, આપણે બધા લોકોને સાથે ઉભા રાખી એસબી હિન્દુસ્તાનીની ટીમ, વિક્રમભાઈ ઠાકોર, ગબ્બરભાઈ ઠાકોર અને કનુભાઈ, સાથે આપણા જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ દશરથજી ઠાકોર પણ પધાર્યા છે. તેમને પણ આપણે આપણા સદારામ સમિતિ વતી આવકારીએ છીએ. તેઓ સવારે વહેલા આવ્યા હતા અને કાર્યક્રમમાં આવ્યા. મિત્રો, કનુભાઈને વિનંતી કરું કે કનુભાઈ આપણને પ્રસંગનું ઉદ્બોધન કરશે. જિગ્નેશભાઈ પણ આપણને મોજ કરાવવાના છે, એટલે આપણે બધા આજે શાંતિથી એમને આનંદથી માણવાના છે. પણ પહેલા આપણે નવઘણજી અને બાબાભાઈને સાંભળી લઈશું અને બાબાભાઈની જાહેરાતો જે જોરદાર સમાજ માટે થવાની છે એ આપણે સાંભળવાની સૌને આખા સમગ્ર ઉત્તર ગુજરાતના આજે ઇંતજારી છે.
મહેમાનોનું ફૂલહાર દ્વારા ભવ્ય સ્વાગત પણ કરવામાં આવી રહ્યું છે અને આ છે નવઘણસિંહની ટીમ.
ટીમ પણ મારી ખડે પગે ઊભી છે અને કોર્ડન કર્યું છે, કોઈ એલફેલ વ્યક્તિ ઉપર ચડી ના જાય અને કાર્યક્રમની શોભાને ભંગ ના પાડે એના માટેની આ સંપૂર્ણ તૈયારી રાખેલી છે.
યુગમાં દુનિયાની સાથે, બધા સમાજોની સાથે કદમથી કદમ મિલાવી અને ખૂબ આગળ વધે એવી ભગવાનને પ્રાર્થના કરીએ. અને આ સંસ્થા માટે આપણે બધા સાથે મળી અને ખૂબ મોટું યોગદાન આપવાનું છે. આરુષ મહેશભાઈ.
ઉપર ઐતિહાસિક નિર્ણય લેવાના, એકદમ સાયલન્ટ. આ પાટણની ધરતી ઉપર અને ઇતિહાસ જેનો બોલે છે કે પાટણ એટલે અણહિલ ભરવાડનું પાટણ. એવો મારો ભરવાડ સમાજનો અનમોલ મોતી, બક્ષીપંચ સમાજના લીડર અને અમારા સદારામ સેવા સમિતિના સમર્થક એવા બાબાભાઈ ભરવાડ, તેમના માટે જોરદાર તાળી પાડો. બે કરોડ ને એકાવન લાખ રૂપિયા આવ્યા. બે દાડાની ભૂસી બેસ્યું હોય તો આટલા પૈસા ગમતમાં મેલ્યા હોય ખોય તો મરી ગયો. કરોડ ને એકાવન લાખ રૂપિયા એટલે મેં તો મારી જિંદગીમાં થપી હજી સુધી મેં નહીં જોઈ, તમે કદાચ જોઈ હોય ભલે. બીજા બેન શ્રી એડીએન, અમે પાટણની અંદર વાતોને વાયદાને પાટણને, સમગ્ર ગુજરાતને, સમગ્ર ભારત દેશમાં ના હોય એવી હાઈટેક લાઇબ્રેરીઓ ઠાકોર સમાજની દીકરીઓ માટે વર્તમાન ચાલી રહી છે. તેની અંદર પચાસ દીકરીઓ બેસીને વાંચી રહી છે. બીજા એવા મારા મિત્ર અને જેને ભગવાને ખૂબ ચારે હાથે આવ્યું છે અને સમાજમાં હલવા કરી પાછા રહેતા નથી, એવા મહેશભાઈ ઠાકોર, ખોડિયાર ગ્રુપ અમદાવાદ, જેને હમણાં જ ભાષણ કર્યું, કનુભાઈ દગાવાડિયા, એ અમદાવાદ અને ગાંધીનગરના મોટા બિલ્ડર છે. એને હળવું હળવું કીધું કે અગિયાર લાખ રૂપિયામાં આલ્યો, પણ મેં જાહેરાત કરી નથી. એટલે કનુભાઈને વિનંતી કરું છું કે બક્ષીપંચ સમાજ છે, પાટણ અને બનાસકાંઠા જિલ્લો એટલે સંપૂર્ણ સો ટકા બક્ષીપંચ સમાજ, અને તમારા હોસ્ટેલ બનાવી એ તો ચાર બાય ચાર ઓરડી બરાબર છે. અમદાવાદ ગાંધીનગરમાં એક ફ્લેટ વેચો એટલે હોસ્ટેલ હોતી.
તમે તમારા હાથે, મારી તો પહેલેથી વિનંતી હતી કે આખી હોસ્ટેલ તું ઊભી કરી આવી ને તો ભગવાનનો પાર આવી જાય વળવા. પણ બાબાભાઈએ કીધું કે કોઈ આકડા થતા નહીં, હું પાટણની ધરતી ઉપર પગ મેલ્યો છું અને તરી વર્ષથી આ ઠાકોર સમાજના રાડિયાના શિક્ષણમાં જે ચાલે છે એ બધો નાબૂદ કરીને પાટણનો છોડવાનો છે. બનાસકાંઠાના સાંસદ ગેનીબેન, આપણા ધારાસભ્ય ચંદનજી, દશરથજી, સ્ટેજ ઉપર બેસેલા તમામ નામી અનામી મહેમાનશ્રીઓ અને જેમને અમારી સદારામ સેવા સમિતિને ખૂબ સહકાર આપ્યો છે એવા ગુજરાતના સુપરસ્ટાર વિક્રમ ઠાકોર, બીજા મારા રામ અને લક્ષ્મણ જેવા બે ભાઈ ગબર અને અર્જુન, ત્રીજો અમારો હનુમાન લખન ઠાકોર અને મારી દીકરીઓ સલોનીબેન ઠાકોર, નયના ઠાકોર, હિરણ ઠાકોર, આવા ગુજરાતી ફિલ્મના કલાકારો અને ગુજરાતી ગીતકારો તન મન અને ધનથી રાત દાડો સપોર્ટ કરે શિક્ષણમાં. એટલે સમાજને પણ હું વિનંતી કરું છું કે તમે પણ કલાકારોનો સપોર્ટ કરો. બીજા ગુજરાતના લોકગાયક જિગ્નેશભાઈ કવિરાજ પણ આવ્યા છે. એટલે શિક્ષણ ના વિઝનની અંદર સમગ્ર ગુજરાતમાં ઠાકોર સમાજની દીકરીઓ સો ટકા શિક્ષિત થાય અને સર્વ સમાજની પણ સો ટકા દીકરીઓ શિક્ષિત થાય. ગેનીબેન અમે ભાડાની હોસ્ટેલ રાખી છે અને સાઠ દીકરીઓ અંદર રહેશે. લાઇબ્રેરી પણ ભાડાની છે. અમારી ટીમે વિચાર કર્યો કે આ ભાડાવાળા તો પાંચ વર્ષે ખાલી કરાશે, તો ફેર ગામડામાં કહેવત છે, કાકો મુવાન ફઈ વાળી ઘેર આયા હોજવેર એટલી ને એટલી. પાંચ વર્ષ પછી ફેર દીકરીઓને શું ક્યાં રહેવાનું? એટલે આખી ટીમે નક્કી કર્યું કે આપણે પ્લોટ વધવો છે. તો આખા પાટણના જેટલા જમીનના દલાલો હતા એમની મિટિંગ કરી અને મિટિંગ કરીને કીધું કે અમારા આટલામાં યુનિવર્સિટીની આજુબાજુમાં પ્લોટ લેવો છે હજાર લાખ. તો ચાર દિવસની અંદર પ્લોટ મળી ગયો અને પ્લોટ રાખાય એટલે ટોકન તો આવવું પડે ને. હવે હું તો કાયમીથી પૂછું બેન કે હું તો ઇન્ટરનેશનલ કરતો છું, મારા પાસે ટોકન આલવાનો વેત હતો ને. મનોજભાઈ ડોક્ટરે મારા હગાઈ થાય છે મિત્ર છે, અહીંયા મેં ફોન કર્યો, મેં કીધું એકાવન હજાર રૂપિયા પ્લોટનું ટોકન આલો. એ એમને થોડી ગભરામણ છે એમ કે બે કરોડ ને પોત્રીસ લાખ રૂપિયાનો પ્લોટ, એકાવન હજાર રૂપિયા ટોકન, નેવું દાડા પૈસા પૂરા નહીં કરો મારા એકાવન તો જાય.
તો તોય એમને હગા તરીકે કાઠી સાચી કરીને એકાવન હજાર રૂપિયા ટોકણ આપ્યું. ટોકણ વાળે આલીને અમે આખી ટીમ ભેગી કે પૈસા લાવ. મારો સુરવીર દાતા છે. ઓન the spot જાહેરાત ને ઓન the spot પૈસા. એટલે જમીનનો પ્રશ્ન હલ થઈ ગયો. હવે બિલ્ડિંગ બનાવવાનો પ્રશ્ન રહ્યો છે. આજે સમગ્ર ગુજરાતની અંદર એક સૂત્ર વાયરલ થવાનું છે, તેનું શોર્ટ નામ છે ટીઆરબી. ઠાકોર, રબારી ને ભરવાડ ત્રણેય સમાજો એક થઈ દીકરીઓમાં સો ટકા શિક્ષણ લાવશે અને તેનો બ્રાન્ડ એમ્બેસિડર મારો બાબો ભરવાડ અને સેકન્ડ બ્રાન્ડ એમ્બેસિડર મારા મહેશભાઈ ઠાકોર. ગુજરાતનો ઠાકોર સમાજ અને ગુજરાતનો રબારી સમાજ અને ગુજરાતનો ભરવાડ સમાજ, આ ત્રણે ત્રણ સમાજો ગામડા વસવા વાળા, ભરમાવા વાળા. નવઘણજી ઠાકોર જૂઠો હોય તો બે ખારા મારવો એ સદારામ બાપુની સોગંદ તમને આપો. હું પણ સમાજની આગળ જૂઠું બોલું તો મને પણ બે ખારા મારજો. હવે આ વાયદાના વેપારમાં તો ચાલીસ વર્ષનો વણો આવી ગયો. છેલ્લા દસ વર્ષ તો દસ વર્ષથી તો ગુજરાતમાં પોલીસ ભરતીમાં મહિલા અનામત દાખલ થયેલી છે. બે હજાર ઓગણથી પહેલા ગેનીબેન સાંસદ છે, એમને ખબર છે, લોક પોલીસ, પીએસઆઈ, કલેક્ટર નથી બનાવી. અન્ય સમાજની દીકરી ગાંધી પહેરી તમારા ઘેર આવે છે તો અદેખાઈ કરવી છે. હવે અદેખાઈ ને હરીફાઈનો જમાનો, હરીફાઈ. મારો પાડોશીનો દીકરો ડેપ્યુટી કલેક્ટર બન્યો છે તો હું મારા દીકરા. સેવા સમિતિ ગુજરાતની સ્થાપના તમારા માથા વતાઈ ટિકિટો શોધવા માટે નથી બનાવી. તમને ગાંધીનગર રજૂઆત કરવા નથી લઈ જવાના. તમને અમારા ફાયદા માટે કોઈ ઉપયોગ કરવાનો નથી. ઠાકોર સમાજના હર પરિવારમાં દીકરો અને દીકરી ઓફિસર હોય એવો સંકલ્પ સદારામ સેવા સમિતિ કર્યો છે. રાત દિવસ અમારી ટીમના મેમ્બરો ઊંઘતા નથી. આખે આખી ટીમ ઘર.
માંગુ છું, ભરવાડ, રબારી, ઠાકોર, આ ક્ષત્રિય સમાજ જે ગુજરાતમાં બહુ મોટો સમાજ છે. અમે અત્યારે તો ઉત્તર ગુજરાતથી એક હવનનું ચાલુ કર્યું છે નવઘણજી. હે, હું કહેવા માંગુ છું દરેકને કે દરેકે દીકરી ભણાવો. કદાચ તમારી જોડે એની આર્થિક વ્યવસ્થા ના હોય તો મારી સદારામ સેવા સમિતિને મળજો.
તમારી દીકરીઓને અમે ભણાવીશું, દત્તક લઈશું, પણ દસ વર્ષમાં અમે જ્ઞાનીબેન ક્રાંતિ લાવીને જ રહીશું. એવું સદારામ બાપાની હું સોગંદ ખાઈ, માં ગતરાજની સોગંદ ખાઈ અને હું તમને કહેવા માંગુ છું કે એક દીકરી ભણશે તો બે ઘર તારશે. આ તમારી દીકરી ભણશે તો તમારું ઘરે તારશે અને સામે જશે તો એનું ઘરે તારશે, એના બાળકોને ભણાવશે, એના બાળકોને શિક્ષણ આપશે. આજે શિક્ષણની ક્રાંતિ નહીં હોય તો ગમે તેટલા તમે મેળાવડા કરશો, ગમે તે જગ્યાએ જશો, ગમે ત્યાં ફરશો, તમારો ઉદ્ધાર થશે નહીં. આ સમાજની ભૂખ છે શિક્ષણની. ભરવાડ રબારી સમાજ, ઓબીસી સમાજ, એસટી એસસી દરેકે સુવર્ણ જોડે ચાલવા શીખવું હશે તો શિક્ષણ હશે તો જ ચલાશે. બાકી આપણી ક્યાંય જગ્યા છે તો આપોઆપ વેપાર આવશે, વેપાર આવશે તો રોજગાર આવશે. તો તમે આજે દરેક સુવર્ણ સમાજ જોડે સામે આંખમાં કરશો નહીં. આ સદારામનો એક નિયમ હતો, એક એમની આઈડિયોલોજી હતી. પણ આ પાટણમાં એક આ શિક્ષણ અને બીજું જ્ઞાનીબેન પ્રમુખ સાહેબ, હું બાબા ભરવાડ પોતે સમાજને આરોગ્ય માટે વીસ થી પચીસ કરોડની હોસ્પિટલ, હું બાબા ભરવાડ પોતે આજ સમાજની વચ્ચે જાહેર મંચ પર નવઘણજી વિનયસિંહ વીસ થી પચીસ કરોડના ખર્ચે પાટણની વચ્ચે, ઉત્તર ગુજરાતની વચ્ચે આજ સમાજ માટે સદારામના નામે હું પોતે ખુલ્લી મૂકવાનો છું. આ જે હોસ્પિટલ એની અંદર બે થી અઢી લાખ રૂપિયાના પગારદાર ડોક્ટર હશે, એની અંદર દરેક સુવિધા, કોઈને ક્યાંય બહાર જવું નહીં પડે. ઉત્તર ગુજરાતનો મારો ઠાકોર સમાજ હોય, ઓબીસી સમાજ હોય, એસટી સમાજ હોય, એસસી સમાજ હોય, આ સમાજે દવાખાનામાં ઘૂસે તો રિપોર્ટથી માંડી અને ક્યાંય કોઈ કઈ જવાની જરૂર નહીં પડે એવી મારી નેમ છે. એની અંદર હું પેરામેડિકલ જે દીકરીઓ દીકરાને ભણવું હશે એના માટે હું વ્યવસ્થા કરી આપીશ. આ હું ગતરાળ માની સદારામ બાપાની સોગંદ ખાઈને બોલું છું.
કદાચ બ્લડ બેંક જ્યાં ત્યાં લોકોને ફરવું પડતું હોય છે લોહી લેવા માટે, મારી સદારામ સમિતિની ટીમ અને હું ચેરમેન તરીકે આ હોસ્પિટલ તમને રાહત દરે, કદાચ જેની જોડે પૈસા નહીં હોય તો પચાસ ટકા રાહત દરે હું બાબા ભરવાડ આજે એક ખાતમુહૂર્ત થયું, એક અંદર પ્રવેશ થશે અને બીજું એક ખાતમુહૂર્ત થશે, એવી તમને હું ખાતરી આપું છું. નવઘણજી, આજ સમાજના આગેવાનો બેઠા છે, સમાજના કલાકારો બેઠા છે, સમાજ માટે એમનાથી જેટલું બનતું હોય એ દરેક વસ્તુ કરતા હોય છે. એક શિક્ષણનું ધામ, એક મેડિકલ આરોગ્યનું ધામ અને ત્રીજું સમાજ, જે આ ઠાકોર સમાજને મેં જ્ઞાનીબેન આજથી મારા પાયા તો આજથી પંદર વર્ષના છે, તો ચંદનજી મેં જે નીચે ઉતરી કે આ સમાજને શેની ભૂખ છે, એ મેં દરેકની નાડી, દરેકના વિચારો, આજ મારા વિચારો અને મારા વિચારમાં તમે સંમત હોય તો જ તાલી પાડજો. આજે આ બે ધામ, એક ત્રીજું ધામ કે રણુજા જાવ છો તો બીજ ભરવા જાવ છો, ચોટીલા જાવ છો તો પૂનમ ભરવા જાવ છો, દ્વારકા જાવ છો તો પૂનમ ભરવા જાવ છો. હું બાબો ભરવાડ ક્યાંક જાવ તો ખોડલ ધામ જાવ છો, લક્ઝરીઓ ભરી ભરીને જાવ છો, ક્યાંક જાવ છો તો ઉમિયા ધામ જાવ છો, તો સદારામ ધામ નહીં બનાવો? હું આ વસ્તી બેઠી છે જાહેર જીવનમાં છું. હું પાટણમાં દસ વીઘા જગ્યા દાન આપું છું. પાટણમાં દસ વીઘા જગ્યા કમ્પાઉન્ડ વાળી ત્યાં મંદિર બનાવીશું, ત્યાં સમાજનું બંધારણ કરશું, સમાજની લગ્નવાળી કરશું, સમૂહ લગ્નો કરશું. દરેક સમિતિ ગામડે ગામડે પાંચ હજાર ઉઘરાવતી હોય છે લગ્નમાં, કોઈ અગિયાર હજાર ઉઘરાવતા હોય છે, કોઈ ત્રણ હજાર ઉઘરાવતા હોય છે. પણ હું બાબો ભરવાડ એવું બોલું છું કે કોઈ એક રૂપિયો પાય કાઢવી નહીં પડે.
અને સદારામ ધામમાં આપણા સમૂહ લગ્ન કરશું, સમાજના બંધારણ માટે હોલ કરશું અને સમાજે નક્કી કરવાનું, બહેનોએ નક્કી કરવાનું, ભાઈઓએ નક્કી કરવાનું કે જેમ દરેક જગ્યાએ તિથિ ઉજવાતી હોય એમ દર મહિને એક તિથિ ઉજવાતી હોય સદારામની. ત્યાં સમાજ ભેગો થાય, સમાજ ચર્ચા વિચારણા કરે, સમાજની બંદીઓ દૂર થાય, સમાજ એક બને. આ મારું વિઝન છે. આ મારી ત્રણ વાતો તમને ગમી હોય તો દરેક હાથ ઊંચા કરી તાલીઓ પાડશો. આજ ઓબીસી એસટી એકતા મંચ આજ બાબા ભરવાડે સો કરોડની તિજોરી ખુલ્લી મૂકી દીધી. આજે આ સમાજનું મારી ઉપર ઘણું ઋણ છે. હું ઠાકોરમાં આજે અમે ભરવાડ વસતા, મોરબીથી આયેલા ઘાટલોડિયા વસતા, અમને હાચવવા વાળો ઠાકોર સમાજ છે. આજ ઘાટલોડિયામાં અમને સાચવીને રાખ્યા, આજ અમને આટલું આગળ લાયા, ભણી ગણાઈ મોટા કર્યા. હવે સમાજનો ઋણ ચૂકવવાનો સમય આવ્યો છે. આ મારી વાતો નહીં હોય, મારા પક્કા પુરાવા છે. જેમ કે આજે ભૂમિપૂજન કર્યું, એક ભૂમિપૂજન કરશું, તરત કામ પતે એટલે બીજાનું ભૂમિપૂજન કરશું, ત્રીજાનું ભૂમિપૂજન કરશું. આજ બેને કહ્યું કે આ સમિતિએ કહ્યું કે વીસ કે બાવીસ મહિના, પણ બેને કહ્યું કદાચ ત્રણ વર્ષ થાય ને તો બી વાંધો નહીં એમ. પણ આ આઈડિયોલોજી દસ વર્ષમાં નવઘણજી, મંગાજી, ડેર, જિજ્ઞેશભાઈ, વિક્રમભાઈ, આજ હિન્દુસ્તાની ટીમ મારા દરેક કાર્યક્રમ દરેક સમાજ માટે તમારે આગળ આવીને ગાવાનું હોય ગબ્બરભાઈ, સમાજને કોઈ નિર્દેશ કરવાનો હોય તો તમે સમાજને તમારી રમૂજીમાં કહી શકો છો. નથી કર્યા ભમાજી, તમે આગળ રહેજો, સમાજ માટે બનતું કામ કરજો. બીજું, હવે તમારી ભૂખ લાગી છે તો બે મિનિટ લઈશ. બનાવવાની છે.
ઠાકોરજી ચા, હા, બે બે ખરીદો તમે તાર. હા, હરિભાઈ ખરીદો ને ઠાકોરજી ચા, બે બે ચા ખરીદો, બે બે આપણા સમાજના છે અને બહુ સારી ચા. મેં તો બે બે ની ચા પીધી હો. મેં પાછી મિલાઈ પીધી, મિલાઈ, અલગ અલગ નહીં પીધી, મેં બેના મિલાઈ પીધી મેં. બસ હંમેશા સાથે રહો.
હલો ભાઈ, જિગ્નેશભાઈ કવિરાજ આ બાજુ આવે. જિગ્નેશભાઈ.
હે રજવાડી રજવાડી સીએ અમે ક્ષત્રિય ઠાકોર.
ચેરિટેબલ ટ્રસ્ટ સરસ મજાનું આ છાત્રાલય બની છે. તમામ ટ્રસ્ટીઓને પણ ધન્યવાદ. અહીંયા વિક્રમભાઈથી માંડીને બધા કલાકારોને જેટલા નામ દે એ બધા. એમાં વિક્રમભાઈ અમારા ખાસ મોટા ભાઈ છે અને મારાથી સિનિયર છે, એટલે એકવાર વિક્રમભાઈને જોરદાર તાળી વધારી દો. અને ખાસ અહીંયા પાટણમાં આવવાનું થાય ત્યારે ઈરે અઢુમણીને એ કારણે એનો પરડ મારા પાટણમાં જાય, એ મારી રઠુમણી હો. હે પાટણ મોટું એ શેર શેને આજે મની દઈ રઠુણીની જોડ, એ મારી રઠુમણી. એ મેલે ગડલારો પટણાની હોય, એ મારી અઢુમણી. એટલે અહીંયા હેલો, અહીંયા જાજુ ગાવાનું છે નહીં અને આ ગાવાનો આ જગ્યાએ નથી. આ આપણે ખાસ છાત્રાલય માટે ઊભા બેઠા છીએ, અહીંયા આગળ ઊભા થયા છે ત્યારે દરેક કલાકારોનો ખૂબ ખૂબ અહીંયા આભારી છે. આગળનો દોર વિક્રમભાઈ, જય હો.
હાલો હા બંકો ભાઈ, વઘારો કરજો જોરથી હો.
ભાઈ ભાઈ ભાઈ, એક વાર એક વાર મારી એવી ઈચ્છા છે, મારા ઘણા આશિકો છે, વિક્રમભાઈના ઘણા આશિકો છે, પણ હું પર્સનલી, કારણ કે સ્ટેજ સ્ટેજ એટલે ખોટું બોલાય નહીં, બે દી પહેલા.
જોયો લો, હવે અમારા ચાહકોની ખાસ ખાસ ફરમાઈશ છે એટલે ભાગડી તો મારે બાંધવી જ પડશે, બરાબર?
પાઘડી બોંધ્યા બધા ડાયલોગ નીકળતો નહીં અમને એવું છે.
હાલો હાલો, પેલા આપણે અમારા હા, હો સમાજ એક થયો હોય. હો.